લખન દરબારે અન્ય ધારાસભ્યો હોય છે ત્યારે આંદોલન કરવું પડે છે તમારી માટે, પરંતુ ધર્મેન્દ્રસિંહ જીતશે તો લખન દરબારે આંદોલન નહીં કરવું પડે. માત્ર એક ફોન જશે અને સ્થાનિકોને નોકરીઓ મળશે, એક ફોન જશે અને સરકારી રેટ મળશે. પરંતુ થયું બધું જુદું. એમને તો એવું હશે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતશે અને સોનેરો સૂરજ ઉગશે, પરંતુ થયું કેવું કે સોનેરો સૂરજ ના ઊંઘ્યો. હજુ બે વર્ષ થયા, હજુ અંધકારમય જ છે. અને જે તે વખતે બધાને એક વાત હતી કે ધર્મેન્દ્રસિંહ સ્થાનિક નથી, અને આ બધી ચર્ચાઓ ઘણી બધી ચાલતી હતી. ત્યારે હું તો
એટલે ધર્મેન્દ્રસિંહ આયાતી છે, ધારાસભ્ય છે પણ આયાતી છે, બહારથી આવેલા છે.
હા, એટલે ધર્મેન્દ્રસિંહ સ્થાનિક નથી. મૂળ જે એમનું એમનું જે ગામ છે ધનાળા કરીને ગામ છે, એ તારાપુરની પેલી બાજુ ભાલ પ્રદેશમાં લગભગ લાગે છે, કે જેના પિતાજી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા ને વર્ષો પહેલા, એનો દીકરો પણ આજે કોન્ટ્રાક્ટમાં જ મજૂરી કરે છે.
હમ હમ
એની પણ પરિસ્થિતિ હજુ બદલાઈ નથી, એને પણ કાયમી નથી કરવામાં આવ્યો. આ ગુજરાત રિફાઇનરી હોય, નંદેસરી જીઆઈડીસી હોય, જીએચસીએલ હોય, ફર્ટિલાઇઝર, વાઘોડિયા જીઆઈડીસી, આ બધી કંપનીઓમાં ગુજરાત બહારના એસી ટકા લોકોને નોકરી આપવામાં આવે છે અને સ્થાનિકોને મજૂરી કરવામાં, સ્થાનિકો બિચારા લોકો થાકી ગયા છે, રખડી ખાય છે. પરંતુ સાચો વિકાસ ધાર્મિક ભાઈ કોને કહેવાય? સાચો વિકાસ એને કહેવાય કે વાઘોડિયા વિધાનસભાના ગરીબ ગામડાના પરિવારને આપણે કમાઉ દીકરો આપીએ ને તો ખરેખર સાચો વિકાસ કહેવાય.
હમ
આપણે વાઘોડિયા વિધાનસભામાં જ્યારે એક પણ પરિવાર ભૂખ્યું સૂઈ જાય ને તો એને વિકાસ ના કહેવાય.
હમ
વાઘોડિયા વિધાનસભાના જ્યારે યુવાનોને નોકરીઓમાંથી છૂટા કરી દેવામાં આવે ને અને આપણે કશું બોલીએ ના ધારાસભ્ય થઈ પછી, તો એને વિકાસ ના કહેવાય.
હમ
કે જ્યારે આંદોલન ચાલુ હતું, હું અન્નનો ત્યાગ પર ઉતર્યો અને બધા જ લોકો મોટી સંખ્યામાં આંદોલન કરતા હતા, ત્યારે એકદમ જ સાંસદ સભ્યનો એક વિડીયો આવ્યો, હેમાંગભાઈ જોશીનો. એમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે અમારા ધારાસભ્ય ત્યાં લોકલ ત્યાં આગળ ધર્મેન્દ્રસિંહજી ઊભા છે, તમે એમને મળો, બિન અધિકૃત માણસ જોડે ના જશો. એટલે બિન અધિકૃત કોણ? લખન દરબાર. કારણ કે લખન દરબાર જોડે બધા આવ્યા હતા. કારણ કે એટલા માટે આવે કારણ કે લખન દરબાર પર લોકોનો વિશ્વાસ છે. ધારો કે કોઈ લખન દરબારનું સ્ટેટસ મૂકે, Facebook માં મૂકે, Instagram માં મૂકે, તો એને પણ ધર્મેન્દ્રસિંહના મળે ત્યાં દ્વારા ફોન કરવામાં આવે કે ભાઈ તું કેમ મૂકે છે.
હમ હમ
એટલે અમે તો મધુ શ્રીવાસ્તવ દબંગ ધારાસભ્ય, એમની દબંગાઈ પૂરી કરવા માટે તમને જીતાડ્યા હતા. હવે તમે જ દબંગાઈ કરશો તો પછી.
નમસ્કાર મિત્રો. મિત્રો, નેતાઓ જીતે છે, નેતાઓ હારે છે, નેતાઓના સંબંધો બને છે, નેતાઓના સંબંધો બગડે પણ છે. નેતાઓની સાથે રહેનાર વ્યક્તિ ઘણી વખત ધારાસભ્ય બની જાય છે અને કદાચ આ જ ડરના કારણે ઘણી વખત નેતાઓ પોતાની સાથે રહેનાર વ્યક્તિને જ્યારે વ્યક્તિનો લાભ લેવાનો સમય આવે, ચૂંટણી લડવાનો સમય આવે ત્યારે દૂર પણ કરી દેતા હોય છે. એવા ભૂતકાળમાં ઘણા અનુભવ પણ છે ને એવા અનુભવ પણ છે કે ચેલો હોય તે ગુરુ કરતા પણ આગળ નીકળી જાય, એવા પણ બહુ અનુભવો છે. પરંતુ એક સમાચાર તેવા સામે આવ્યા અને આ સમાચાર વાઘોડિયા બેઠકને લઈને છે. આ સમાચાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને લઈને છે કે જેઓ હમણાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, અપક્ષ જીતીને આપી આવ્યા, બહુ મોટી વાત કહેવાય. અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને વાઘોડિયામાં ફરી ચૂંટણી થઈ અને આ ચૂંટણીમાં પણ તેઓ જીતી ગયા. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા માટે જેણે કામ કર્યું, આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે જેઓ જોડાયેલા રહ્યા એ વ્યક્તિ આજે તેની સામે છે. શું કારણ છે, શા માટે તેની સામે પડ્યા છે? વર્ષોથી જેણે સાથ આપ્યો એ અચાનક કેમ હવે સામે રણશીંગુ પુકારી રહ્યા છે? તમામ બાબતે તેમની સાથે જ વાત કરવી છે. આપણી સાથે લખન દરબાર જોડાયા છે, યુવાઓને લઈને બોલતા રહ્યા છે, રોજગારીને લઈને બોલતા રહ્યા છે અને કરણી સેનાના યુવા અધ્યક્ષ તરીકે પણ તેઓ કામ કરે છે. લખનભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
જય માતાજી, આભાર.
લખનભાઈ, આ સમાચાર અમારી સુધી પહોંચ્યા, મુદ્દો શું છે પહેલા તો એ જણાવો અને ત્યારબાદ આપણે બીજી બધી વાત કરીએ.
હા, સૌપ્રથમ તો આપણે જે હમણાં હમણાં નવું જ જે આપણે જોયું હશે, ગુતાલ ગામ વાઘોડિયા વિધાનસભાના વાઘોડિયા તાલુકામાં એક ગુતાલ ગામ આવેલું છે. આ ગુતાલ ગામમાં દુઃખની બાબત એવી છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ ત્યાં આગળ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. જેમ કે આપણે ગટર લાઇનની સુવિધા કહીએ તો તમામ જગ્યાએ નથી પહોંચી શકી. જેમ કે આપણે રોડ રસ્તાની વાત કરીએ તો પણ એ તમામ ફરીએ ફરીએ નથી પહોંચી શક્યા. આવી પ્રાથમિક જરૂરિયાતો જે વાયદાઓ કરવામાં આવ્યા હતા એ વાયદા ના પૂરા થતા ત્યાંના લોકોએ મને બોલાવ્યો હતો ત્યાં આગળ અને મને રજૂઆત કરી હતી કે લખનભાઈ, જ્યારે તમે ચૂંટણી હતી ત્યારે તમે તમે વાયદા કરવા આવ્યા હતા અહીંયા આગળ કે આવું આવું થઈ જશે ચૂંટણી જીત્યા પછી, પરંતુ અત્યારે લગભગ બે વર્ષ પૂર્ણ થયા છે, એક વર્ષ અપક્ષમાં અને એક વર્ષ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં, તો હજુ પણ સુધી કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાનું કોઈ એ નથી થયું, તો તમે રજૂઆત કરો. એટલા માટે હું ત્યાં પહોંચ્યો હતો અને મેં ત્યાં સમગ્ર બાબત જોઈ. એ પછી તલાવ, એક રમણીય તલાવ છે જેની હાલત ખૂબ ખસ્તા છે, વેલોનો ભંડાર છે, એની બી સફાઈ કરવાની વાત હતી, એને રમણીય બનાવવાની વાત હતી, પરંતુ એ બધું ના થતા હું ત્યાં પહોંચ્યો અને સમગ્ર બાબત જોઈને અમે એક મહિનાની ચીમકી પણ આપી છે કે એક મહિનાની અંદર અંદર આ તમામ પ્રાથમિક સુવિધાઓની શરૂઆત નહીં થાય તો આખા ગામ સાથે અમે લોકો ઉપવાસ આંદોલન સાથે બેસીશું. કારણ કે આપણે જે વિડીયો અને ફોટો જોયા તો એમાં સમગ્ર ગામ ભેગું થયું હતું, માત્ર સો બસો લોકો નહીં, પરંતુ પંદરસો બે હજાર લોકો ત્યાં આગળ માતા બહેનો વડીલો તમામ લોકો ભેગા થયા હતા, કારણ કે સમગ્ર ગ્રામ કંટાળી ગયું છે. એટલા માટે તો એની માટે અમે એક મહિનાનું ચીમકી આપી છે, જો એક મહિનામાં નહીં થાય તો ચોક્કસથી અમે ઉપવાસ આંદોલન એ જ ગામમાં બેસીને કરીશું.
અ, લખનભાઈ, જો આંદોલનની વાત હોય, જ્યારે આ પ્રકારના પ્રાથમિક સુવિધાની વાત હોય ને, ત્યારે તમે કીધું એમ કે પહેલા વચન આપેલું હતું, પરંતુ વચન નેતાઓ પાળતા નથી, વાત ત્યાં આવીને અટકે છે. તમે જેની સાથે જોડાયેલા રહ્યા કે ભાઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પોતે અપક્ષ જીતીને આવ્યા અને એમાં ઘણા સમીકરણ પણ હતા, પણ પાછા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને જીત્યા અને એક સારી લીડ સાથે જીત્યા છે વ્યક્તિ. તો પછી જે વ્યક્તિને તમે જીતાડ્યા છે એ વ્યક્તિ તમારા કામ શું કામ ના કરે? તમને શું લાગે છે?
મને એવું લાગે છે કે હંમેશા અમે તો બહુ અનુભવી માણસ નથી, અમે તો સામાન્ય માણસ છે. અને અમે વિચાર કર્યો હતો કે લખન દરબાર જ્યારે બે હજાર પંદરની સાલથી વડોદરા તાલુકો તેમજ વાઘોડિયા તાલુકો, વડોદરા જિલ્લાની વાત કરીએ, અલગ અલગ કંપનીઓ અલગ અલગ તાલુકામાં આવેલી છે, ત્યારે એ બધી કંપનીઓમાં મારા જ્યારે સ્થાનિક યુવાનોને, ગામડાના યુવાનોને સરકારી રેટ ના મળે, વર્ષોથી નોકરી કરે છતાંય એમને કાયમી ના કરવામાં આવે, જ્યારે કોઈ પણ મૃત્યુ પામે ત્યારે એની માટે વળતર કરવા માટે આંદોલન કરવું પડે, વળતર અપાવવા માટે, અને સ્થાનિક લોકોને એસી ટકા રોજગારી ના મળે અને બહારના લોકોને મળે, ત્યારે અમે આંદોલન કરતા હતા.
હમ. હમ.
ત્યારે બે હજાર સત્તરની સાલમાં વિધાનસભામાં પણ ધર્મેન્દ્રસિંહજી ચૂંટણી લડ્યા હતા પક્ષ, ત્યારે એમને મને આગ્રહ કર્યો હતો, પરંતુ મને યોગ્ય ના લાગતા હું એમની સાથે ન હતો. ત્યારે બે હજાર બાવીસની ચૂંટણીની વાત આવી, એની પહેલા કોરોનાનો સમય હતો, તે વખતે ચાલુ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ દ્વારા એમની પર આરોપ લગાવવામાં આવ્યો અને એમની પર ફરિયાદ પણ થઈ હતી કે ભાઈ ડીઝલ ચોરી થઈ છે. એ બાબતે હવે એ બાબતે જ્યારે અમને રજૂઆત ધર્મેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવી કે આ બાબતે તમે ક્ષત્રિય સમાજના યુવા આગેવાન છો, તમે કંઈક બોલો અને સમગ્ર લોકોએ બોલવું જોઈએ, ત્યારે અમને એવું થયું કે હા ચલો બોલીએ. ત્યારે અમે સમગ્ર લોકો અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત બાપુ પણ ત્યાં આગળ કલેક્ટર ભવન પહોંચ્યા હતા અને બધી અમે આંદોલન કર્યું અને રજૂઆત કરી કે ભાઈ આ ખોટા વ્યક્તિ નથી. અને આ બધી બાબતે જ્યારે એમને વાત કરી કે હું બે હજાર બાવીસની ચૂંટણી લડવાનો છું અને લખનભાઈ હું તમને વાયદો કરું છું કે હું ચૂંટણી જીતીશ તો તમારું જે આંદોલન છે, તમારા ગામડાના લોકો માટે જે આંદોલન છે, યુવાનો માટે આંદોલન છે કે આપણા સ્થાનિક લોકોને નોકરી મળવી જોઈએ, સરકારી રેટ મળવો જોઈએ, એ બધી વાયદાઓ કર્યા અને બીજા અનેકો વાયદાઓ કર્યા કે ગામોની પરિસ્થિતિ સુધરી જશે.
હમ.
કારણ કે અમારે અમારા જે ગામડાઓ છે વડોદરા શહેરથી ખૂબ નજીક છે. અમારા વાઘોડિયા વિધાનસભાનું આખું જે જીઓગ્રાફી છે એ એક તરફ વડોદરા તાલુકો અને એક તરફ વાઘોડિયા તાલુકો, આ બે તાલુકાને મિક્સ કરીને એક વિધાનસભા બને છે. વડોદરા તાલુકાના ગામડાઓ વડોદરા શહેરથી માત્ર પાંચ કિલોમીટર દૂર છે, છતાંય આટલા વર્ષોમાં ત્યાં આગળ જોવે એવું પ્રાથમિક કામ નથી થયું. એ બધી બાબતે જ્યારે અમે લોકોએ અપક્ષમાં ધર્મેન્દ્રસિંહજીને સાથ આપ્યો હતો અને સંપૂર્ણ પ્રચાર પણ અમે લોકોએ જ કર્યો હતો અને સામાન્ય યુવાનોને, સામાન્ય સ્થાનિક યુવાનોને બધાને સમજણ પણ પાડી હતી કે તમે ચિંતા ના કરશો, તમારો લખન દરબાર તમારી સાથે છે, ધર્મેન્દ્રસિંહ જીતશે તો તમે મને રજૂઆત કરજો અને હું તમારા કામ કરાવડાવીશ અને હું તમને નોકરી અપાવડાવીશ, હું તમને સરકારી રેટ અપાવડાવીશ. આ બધી જે આપણે જે હેરાન પરેશાન વર્ષોથી થઈ રહ્યા છે, હેરાન પરેશાન કરવાનું બંધ થઈ જશે. મારો એક તે વખતે એક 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 એ હતું, વચન હતું કે લખન દરબારે અન્ય ધારાસભ્યો હોય છે ત્યારે આંદોલન કરવું પડે છે તમારી માટે, પરંતુ ધર્મેન્દ્રસિંહ જીતશે તો લખન દરબારે આંદોલન નહીં કરવું પડે, માત્ર એક ફોન જશે અને સ્થાનિકોને નોકરીઓ મળશે, એક ફોન જશે અને સરકારી રેટ મળશે. પરંતુ થયું બધું જુદું, જેના કારણે અમારે આખરે દુખી મનથી એમની સામે અવાજ ઉઠાવવો પડ્યો છે.
નહીં, વાત મારી તો મારું તો કહેવાનું એટલું જ છે લખનભાઈ કે ઉદાહરણ તરીકે હું પોતે છું, મને કોઈએ જીતાડ્યો છે, મારા માટે કામ કર્યું છે, તો પછી મારે એના કામ કરવામાં મને સંકોચ, એટલે વાત તો એ છે કે એમના જે ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ, એમનાથી કામ થતા નથી કે એમને કરવા નથી, સવાલ તો આ ઉદ્ભવે છે.
ચોક્કસની વાત છે, સવાલ તો ઘણા બધા ઉદ્ભવે છે, કારણ કે હું ધાર્મિક એક વાત તમને કહેવા માંગુ છું કે જ્યારે કોઈ વ્યક્તિ અપક્ષ ક્યારે ચૂંટાય, અને એ બી એકસો છપ્પન જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સીટો આવતી હોય, જ્યારે કોંગ્રેસનું ઘણું માઇનસમાં એમનું જતું રહે છે, આમ આદમી પાર્ટીનું તો એ બી માઇનસમાં જતું રહે, એકસો ને છપ્પન જેટલી સીટો ભારતીય જનતા પાર્ટીને એકી સાથે આવે છે, પોતાના હાથે આવે છે, ત્યારે વાઘોડિયા વિધાનસભા અપક્ષમાં ધર્મેન્દ્રસિંહજી જીતે છે, ત્યારે લોકોએ મત કઈ રીતે આપ્યા હશે, કઈ આશાઓથી આપ્યા હશે? એમને તો એવું હશે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતશે ને સોનેરો સૂરજ ઉગશે, પરંતુ થયું કેવું કે સોનેરો સૂરજ ના ઊંઘ્યો. હજુ બે વર્ષ થયા, હજુ અંધકારમય જ છે. પરંતુ આ બધી બાબતમાં એટલા માટે મારે બોલવું પડ્યું કે હું આજની બપોરની વાત કરું તો મારા ઘરે રોજબરોજ પચાસ, સો, દોઢસો, બસો કર્મચારીઓ તેમજ સ્થાનિક યુવાનો, આગેવાનો, માતા બહેનો બધા લોકો આવતા હોય છે. એનું કારણ એ છે કે હું પોતે અહીંનો સ્થાનિક છું. મારું ગામ શેરખી જે વાઘોડિયા વિધાનસભામાં આવે છે, અને જે તે વખતે બધાની એક વાત હતી કે ધર્મેન્દ્રસિંહ સ્થાનિક નથી, અને આ બધી ચર્ચાઓ ઘણી બધી ચાલતી હતી. ત્યારે હું તો
એટલે ધર્મેન્દ્રસિંહ આયાતી છે, ધારાસભ્ય છે પણ આયાતી છે, બહારથી આવેલા છે.
હા, એટલે ધર્મેન્દ્રસિંહ સ્થાનિક નથી, મૂળ જે એમનું એમનું જે ગામ છે ધનાળા કરીને ગામ છે, એ તારાપુરની પેલી બાજુ ભાલ પ્રદેશમાં લગભગ લાગે છે, એટલે એ એ સ્થાનિક નથી.
હમ. હમ.
અને બધાનો પ્રશ્ન એ બી એ પણ હતો કે ભાઈ સ્થાનિક નથી, સામેનો ઉમેદવાર સ્થાનિક છે. ત્યારે મેં એક વાત કરી હતી કે લખન દરબાર તો હંમેશા સમગ્ર ગુજરાતના યુવાનો માટે અવાજ ઉઠાવ્યો છે, અને હું પોતે ક્ષત્રિય કરણી સેનાનો ગુજરાતનો યુવા અધ્યક્ષ છું, ત્યારે મારી માટે તો બધા જ લોકો સમાંતર હોય, બધે મારો સમાજ એકી સાથે મારા બધા ભાઈઓ છે.
હમ.
ત્યારે મેં પણ લોકોને સમજણ પાડી કે આ આપણા ભાઈ છે, હાથ આપવાનો છે અને એ આપણી સાથે રહેશે, અને એમને વાયદા કર્યા છે કે ભાઈ હું જીતીશ તો આ વાઘોડિયા વિધાનસભાની પરિસ્થિતિ સમગ્ર બદલી નાખીશ, હું જીતીશ તો.
હમ.
મૂળ મુદ્દો ધાર્મિકભાઈ એક જ હતો, મૂળ મુદ્દો એક જ હતો કે અમારી જે વિધાનસભા છે એ વિધાનસભામાં મોટા મોટા ઉદ્યોગો છે, જેમ કે ગુજરાત રિફાઇનરી હોય, ફર્ટિલાઇઝર હોય, જીએસસીએલ હોય, નંદેસરી જીઆઈડીસી હોય, વાઘોડિયા જીઆઈડીસી, આ અપોલો ટાયર કંપની છે, આવી ઘણી બધી મોટી નાની કંપનીઓ છે.
હમ. હમ. હમ.
અને આ કંપનીઓમાંથી બનેલું એક આ વિધાનસભા છે જેમાં એસી ટકા યુવાનો નોકરી પર એ રાખે છે, નોકરીની બાબતે આમાં જે રાજકીય પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે સમગ્ર લોકો એક જ વાત હતી કે આટલા વર્ષોથી સ્થાનિક કંપનીઓમાં જમીનો સ્થાનિકોએ આપી, પ્રદૂષણ સ્થાનિકો સહન કરે અને સ્થાનિકોને જ નોકરી ના મળે, અને નોકરી મળે તો કોન્ટ્રાક્ટમાં નોકરી મળે. ધાર્મિક પરિસ્થિતિ આજે પણ એવી છે કે જેના પિતાજી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા ને વર્ષો પહેલા, એનો દીકરો પણ આજે કોન્ટ્રાક્ટમાં જ મજૂરી કરે છે. એની પણ પરિસ્થિતિ હજુ બદલાઈ નથી, એને પણ કાયમી નથી કરવામાં આવ્યો. આ ગુજરાત રિફાઇનરી હોય, નંદેસરી જીઆઈડીસી હોય, જીએસીએલ હોય, ફર્ટિલાઇઝર, વાઘોડિયા જીઆઈડીસી, આ બધી કંપનીઓમાં ગુજરાત બહારના એસી ટકા લોકોને નોકરી આપવામાં આવે છે અને સ્થાનિકોને મજૂરી કરવામાં સ્થાનિકો બિચારા લોકો થાકી ગયા છે, રખડી ખાય છે કે ભાઈ આ કંપનીથી પેલી કંપનીએ જાય, આ કંપનીથી પેલી કંપનીએ રખડે કે ભાઈ અમને નોકરી આપો, પરંતુ નોકરી ના મળે. જે લોકો નોકરી મળે તો કેવી મળે? કોન્ટ્રાક્ટમાં નોકરી મળે. અને આજે પરિસ્થિતિ એવી છે કે દસ દસ બાર બાર વર્ષથી નોકરી કરે છે ને છતાં એમને કાયમી કરવામાં નથી આવતા. આ બધી બાબતથી સ્થાનિક ગુજરાતના કર્મચારીઓ, ગુજરાતના ગામડાના, વાઘોડિયા વિધાનસભાના ગામડાના યુવાનો એટલા કંટાળી ગયા હતા અને એમના માતા પિતા પણ કંટાળી ગયા હતા કે હવે શું કરવું, કયો એવો નેતા આવે કે જે નેતા આપણા ઘરની પરિસ્થિતિ સુધારી શકે.
હમ
કારણ કે ધાર્મિક ભાઈ, રોડ રસ્તા ને બધું તો સરકાર બનાવવાની છે, એ પછી કોઈ પણ ધારાસભ્ય છે, ધારાસભ્ય તો રજૂઆત જ કરવાની છે ખાલી, બાકી સરકાર બધી ગ્રાન્ટો પાસ કરવાની છે. પરંતુ નોકરી કોણ આપી શકે? નોકરી એક નીડર ધારાસભ્ય જ આપી શકે, એક ઈમાનદાર ધારાસભ્ય આપી શકે.
હમ
અને એવા ધારાસભ્યની જયારે શોધખોળમાં આ વર્ષોથી આ લોકો કંટાળી ગયા હતા, અમે સૌ લોકો, ત્યારે એમની અંદર એક એક સોનેરો સુરત દેખાયો કે આ વ્યક્તિ આવશે. અને એમાં અમે બધાને સમજણ પાડી કે તમે લોકો ચિંતા ના કરશો. હું તમને કહું છું કે કેટલાય લોકો નતા વિશ્વાસ કરતા, પરંતુ અમે સમજણ પાડી કે તમે ચિંતા ના કરશો, અમે લોકો એમની સાથે છીએ, કાલ ઉઠીને જીતશે તો અમે લોકો બેઠા, તમે અમને અમને રજૂઆત કરજો. આજે તમે વિચાર કરો કે ધારાસભ્ય,
ના, એટલે વાત લખનભાઈ, હમ લખનભાઈ વાત તો એ જ છે. તમે જો હવે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીના એકસો બાસઠ ધારાસભ્ય થઈ ગયા છે. હવે આ બાસઠ ધારાસભ્યમાંથી ઘણા ધારાસભ્યો તો તેવા છે કે જે કાર્યક્રમમાં જાય છે એ જ કાર્યક્રમમાં એ કહી દે છે કે તમારે કેટલી ગ્રાન્ટ જોવે છે ને એ બધું કહી દો, હું પાસ કરાવી દઉં છું. આટલો વિશ્વાસ એને હોય છે કે ભાઈ મારું કામ અટકશે નહીં ગાંધીનગરથી. હવે વાઘોડિયાના ધારાસભ્ય તો હજુ હમણાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આપે કહ્યું તે બહુ મોટી વાત છે કે ભાઈ એકસો છપ્પન ની આ સુનામી આવી એમાં પણ પોતે અપક્ષ જીતીને આવ્યા હતા, તો પછી એમનું પણ કામ થતું જ હોય, ના કામ થયું ના બને તો મુશ્કેલી શું પડે છે? એટલે સવાલ તો મારો એ જ છે કે એમને કામ કરવું નથી કારણ કે એ વિસ્તાર છે એ અન્ય લોકોના કહેવામાં આવે છે, કે પછી એમના ઉપર કામ થતા જ નથી, ઉપર કહે છે પણ ઉપરથી જ એના કામ નથી થતા.
ના ના એવું તો નથી, કારણ કે તમે અત્યારે પરિસ્થિતિ જુઓ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય એમને તાત્કાલિક કોઈ પણ રજૂઆત કરે, તાત્કાલિક એની રજૂઆત થઈ જતી હોય ને એમાં પાસ પણ થઈ જતી હોય છે. તમામ ગ્રાન્ટો પણ, ગ્રાન્ટ જે ધારાસભ્યને મળે છે ને ઉપરાંતની ગુજરાત સરકાર તરફથી પણ અલગથી વિકાસના કાર્યો રજૂઆત કર્યાથી કરવામાં આવતા હોય છે, એ કરોડો રૂપિયાના હોય છે. પરંતુ મારે મૂળ વસ્તુ એક, ના, મારે મૂળ વસ્તુ એવું કેવું છે કે આજે પણ તમને કહું છું કે રોડ રસ્તા ને બધી સુવિધા તો સરકાર કરી આપશે, પરંતુ સાચો વિકાસ ધાર્મિક ભાઈ કોને કહેવાય?
તો ટૂંકમાં એમને નથી કરવું એમને.
સાચો વિકાસ એને કહેવાય કે વાઘોડિયા વિધાનસભાના ગરીબ ગામડાના પરિવારને આપણે કમાઉ દીકરો આપીએ ને તો ખરેખર સાચો વિકાસ કહેવાય.
હમ
આપણે વાઘોડિયા વિધાનસભામાં જ્યારે એક પણ પરિવાર ભૂખ્યું સુઈ જાય ને તો એને વિકાસ ના કહેવાય.
હમ
વાઘોડિયા વિધાનસભાના જ્યારે યુવાનોને નોકરીઓમાંથી છૂટા કરી દેવામાં આવે ને અને આપણે કશું બોલીએ ના ધારાસભ્ય થઈ પછી, તો એને વિકાસ ના કહેવાય.
હમ
આજની તારીખમાં ગુજરાત રિફાઇનરીમાં મેગા કંપની છે, એ કંપનીમાં લગભગ સોની ઉપર યુવાનોને છૂટા કરી દેવામાં આવ્યા. આજે નંદેસરીમાં બે ત્રણ કંપનીઓ છે, એમાંથી બસો જણને છૂટા કરી દેવામાં આવ્યા. વાઘોડિયા જીઆઈડીસી ની અપોલો ટાયરની કંપની છે, એમાંથી લગભગ સોની ઉપર યુવાનોને છૂટા કરી દેવામાં. આ બધા યુવાનો મારી પાસે આવે છે, એટલા માટે આવે છે કારણ કે મેં વાયદા કર્યા હતા. મેં વાયદા કર્યા હતા કે ધર્મેન્દ્રસિંહ બાપુ ચૂંટણી જીતશે તો આપણે આંદોલનો નહીં કરવા પડે, નોકરી મળશે, સરકારી રેટ મળશે, કાયમી નોકરી મળશે. પરંતુ અત્યારે તો નોકરી મળવાની વાત છોડો, જે નોકરી કરે છે એમને બી છૂટા કરી દે છે અને ધારાસભ્ય કશું બોલતા નથી. મૂળ વસ્તુ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને એમના વિધાનસભામાં જયારે યુવાનોને છૂટા કરી દેવામાં આવે તો એમને ઊંઘ કઈ રીતે આવી જાય છે, એમને જમવાનું કઈ રીતે ભાવે છે કે જે જે યુવાનોએ, જે માતા બહેનોએ જે મને અપક્ષમાં ચૂંટણી જીતાડી, બરાબર, અને એ એ પરિવારનો આજે દીપક, એ પરિવારને આજે નોકરીઓ નથી મળતી, એનો છોકરો અત્યારે ધક્કા ખાય છે, તો ધારાસભ્યને સહેજ પણ શરમ નથી આવતી?
લખનભાઈ, હમ લખનભાઈ, હમ હમ
મારે એ વિચાર કરવો.
લખનભાઈ, ચાલો આ આ બધી વસ્તુ આપણે માનીએ છીએ કે ભાઈ આ બધી વસ્તુ ચાલે. હવે સૌથી મોટી વાત એ છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, બસ હવે નજીક જ છે ને એની માટે બધા પક્ષોએ મહેનત પણ શરૂ કરી દીધી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપણને ખબર છે કે ભાઈ એ પ્રકારનો સિમ્બોલ ને એવું બધું નથી ચાલતું, ત્યાં તો ભાઈ સ્થાનિક કોણ છે અને પ્રાથમિક મુદ્દાઓ કોણ ઉઠાવે છે, તો આ બધા મુદ્દાઓ તમે જે વાત કરી રહ્યા છે તો પ્રાથમિક છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમારી શું તૈયારી છે?
આવનાર સમયમાં હું તો કેવું છે કે અમે તો હંમેશા લોકો માટે લડીએ છીએ, પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે સિસ્ટમમાં જવું ખૂબ જરૂરી બન્યું છે. સિસ્ટમમાં જો તમે ના હો કે ભાઈ તમારા લોકો સાચા માણસો સિસ્ટમમાં ના હોય તો ઘણું બધું પરિસ્થિતિ બગડી જાય છે, જે અમે જોયું છે. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચોક્કસથી એનો જવાબ મળશે, જે કામો નથી થયા બે મહિના બે બે વર્ષથી, તો એનો જવાબ મળશે. પરંતુ સ્થાનિક ચૂંટણીમાં એવું છે કે સ્થાનિક યુવાનો કેટલાય ચૂંટણી લડતા હોય, કોઈ ભાજપની ટિકિટ આપે, કોઈ ભાજપ કોંગ્રેસ ટિકિટ આપે, તો એમાં ભાજપમાં બી સાચો માણસ હોય તો એ પણ જીતી શકે, કોંગ્રેસમાં સાચો માણસ હોય તો એ પણ જીતી શકે. પરંતુ મૂળ એ કહેવા માંગુ છું કે આ જે સ્થાનિક જે ચૂંટણીઓ આવશે એમાં ધર્મેન્દ્રસિંહ સમર્પિત જે સમર્થનમાં જે ધર્મેન્દ્રસિંહ જેને સમર્થન કરશે એને ધર્મેન્દ્રસિંહ નામ પર મત મળે એવું મને હવે લાગતું નથી. એટલા માટે કારણ કે ધર્મેન્દ્રસિંહને લોકોએ મત આપ્યા પરંતુ કામ ના થયું. અને બીજી બહુ મોટી વાત કરું, આ લખન દરબારે કઈ ધર્મેન્દ્રસિંહે મારા ઘરના વીઘા નથી લઈ લીધા, ધર્મેન્દ્રસિંહે મારો ઘરનો દસ્તાવેજ નથી કરાવી લીધો કે મારી કોઈ વ્યક્તિગત એમની જોડે કોઈ દુશ્મની નથી, મારી તો દોસ્તી હતી. પરંતુ જ્યારે ગુજરાત રિફાઇનરીમાં હમણાં લગભગ દોઢ બે મહિના પહેલા એક બ્લાસ્ટ થયો છે, તમને ખબર હશે, મીડિયામાં આવ્યું હતું, ગુજરાત રિફાઇનરીમાં બ્લાસ્ટ થયો હતો. એ બ્લાસ્ટમાં બે કર્મચારી, યુવાન કર્મચારીના મૃત્યુ થયા અને બે યુવાન કર્મચારીના જયારે મૃત્યુ થયા તો એક કર્મચારી અમારા સ્થાનિક ગામનો હતો, મારા ગામની બાજુમાં કોયલી ગામ આવ્યું છે, શૈલેષસિંહ નામના એક યુવાન હતા, મારા મિત્રો હતો એ, અને એ એ મિત્રનું મૃત્યુ ત્યાં આગળ થયું બ્લાસ્ટમાં. અને એના પછી લગભગ બે થી પાંચ હજાર માતા બહેનો, વડીલો, યુવાનો સમગ્ર ગુજરાત રિફાઇનરીના ગેટ પર આંદોલન કરવા બેસી ગયા. આંદોલન કરવા બેઠા. સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી આંદોલન ચાલ્યું. એમાં લખન દરબારે અન્નનો ત્યાગ કર્યો. મેં પોતે કે જ્યાર સુધી વળતર નહીં મળે ત્યાર સુધી હું અન્નનો ત્યાગ કરું છું. મેં એસએસજી પર ડેડ બોડીની સાથે અન્નનો ત્યાગ કર્યો. ત્યારે આ ધારાસભ્ય ત્યારે બપોરે ત્યાં આગળ પહોંચ્યા અને કોયલીની જ્યારે મારી માતા બહેનો, યુવાનો અમારા વડોદરા તાલુકાના સ્થાનિક બેઠા હતા ત્યારે ધારાસભ્ય એવું કીધું કે પંદર લાખ રૂપિયા લઈ લો, વીસ લાખ રૂપિયા લઈ લો. અરે આ તો કઈ શાકભાજીનું કઈ માર્કેટ થોડી છે, આમ શાકભાજી માર્કેટ થોડી છે. અને અંતે પચીસ લાખ રૂપિયામાં પચીસ લાખ રૂપિયાનું વળતરમાં એ લોકોએ રાજી બધાને કરાયા, જબરજસ્તી રાજી કરાયા આ ધારાસભ્યએ.
હમ
ત્યારે મેં જવાબ આપ્યો, એ સમયથી મેં જાહેરાત કરી, એ સમયથી મેં કીધું, કારણ કે ધાર્મિક ભાઈ બે હજાર ને સત્તરની સાલમાં નંદેસરી જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો ને ત્યારે મેં પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયાનું વળતર મેં અપાયું હતું. તો આજે બે હજાર સત્તરમાં જો હું પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયાનું વળતર એક સામાન્ય પ્રાઇવેટ કંપનીમાં અપાઈ શકતો હોય તો ગુજરાત રિફાઇનરી તો કેટલાક અબજો રૂપિયાનું ટર્ન ઓવર કરતી ગુજરાત રિફાઇનરી છે. અને એમાં જયારે મૃત્યુ થાય ત્યારે અમારી માંગણી હતી કે એક એક વ્યક્તિને એક એકાવન એકાવન લાખ રૂપિયાનું એમના પરિવારને વળતર મળવું જોઈએ, પરંતુ આ આ વ્યક્તિ દ્વારા પચીસ લાખ રૂપિયામાં સમજણ પાણી દબાવ કરીને બધું પૂરું કરી આપ્યું. ત્યારે મને દુઃખ થયું, ત્યારે મને દુઃખ થયું. જો લખન દરબાર આ વખતે ના બોલે તો મારી માતાનું ધાવણ લાજે, કારણ કે હું એવો વ્યક્તિ નથી, હું એવો વ્યક્તિ નથી કે નેતાઓની ચાપલુસી કર્યા કરું. લખન દરબારે તો નેતાઓને બનાયા છે, અમે લોકોએ બનાયા છે નેતાઓને, બરાબર.
હમ
અને આ નેતાઓ જયારે બનાયા પછી વાઘોડિયા, તે વખત બી મેં વાત કરી કે વાઘોડિયા વિધાનસભાના યુવાનોએ, માતા બહેનોએ અને લખન દરબારે તમને એટલા માટે ધારાસભ્ય નથી બનાયા કે તમે કંપનીમાં જતા રહો અને પંદર લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા, પચીસ લાખ રૂપિયામાં બધું પતાવી દો, એટલા માટે તમને ધારાસભ્ય નતા બનાયા. એટલા માટે બનાયા હતા કે એકાવન લાખ રૂપિયાનું તમે વળતર અપાવો તો એ વળતર કહેવાય. અને બીજી વાત કરું, એ વખતે જયારે હું આંદોલન કરતો હતો, હું આંદોલન કરતો હતો ત્યારે એવું કીધું કે આ તો વચેટિયો છે, આ તો વચેટિયો છે એમ. એમના દ્વારા સંસદ સભ્યને કહેવામાં આવ્યું, સંસદ સભ્ય જયારે બોલ્યા કે ભાઈ અધિકૃત માણસ જોડે જજો, કેમ કે ધારાસભ્ય જોડે કોઈ જવા તૈયાર નતું, એટલા માટે સંસદ સભ્યે વિડીયો બનાવ્યો હતો.
હમ.
આ બહુ મહત્વની વાત સમજવા જેવી વાત છે ધાર્મિકભાઈ, કે જયારે આંદોલન ચાલુ હતું, હું અન્નનો ત્યાગ પર ઉતર્યો અને બધા જ લોકો મોટી સંખ્યામાં આંદોલન કરતા હતા, ત્યારે એકદમ જ સંસદ સભ્યનો એક વિડીયો આવ્યો, હેમાંગભાઈ જોશીનો. એમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે અમારા ધારાસભ્ય ત્યાં લોકલ ત્યાં આગળ ધર્મેન્દ્રસિંહજી ઉભા છે, તમે એમને મળો, બિન અધિકૃત માણસ જોડે ના જશો. એટલે બિન અધિકૃત કોણ? લખન દરબાર. કારણ કે લખન દરબાર જોડે બધા આયા હતા. કારણ કે એટલા માટે આવે, કારણ કે લખન દરબાર પર લોકોનો વિશ્વાસ છે, એટલા માટે લોકો મારી જોડે આવે. તો એ વિશ્વાસના લીધે મારે લડવું પડે. અને પછી ધર્મેન્દ્રસિંહ દ્વારા એ વાત કરવામાં આવી કે ભાઈ આ લોકો તો ખાલી ખાલી આંદોલન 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 કર્યા કરે છે, હજુ ના કામ થયું તો બોલો ને કે આંદોલન કરો, તો લખન દરબાર આંદોલન જ કે વાત કરે. અરે પણ તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આગલા દિવસ રાતનો બનાવ બને છે તો બીજા દિવસ ચોવીસ કલાકમાં તમે વળતર જ નક્કી નહીં કરી શકતા? જો તમારી સરકારને તો તમે અમારે આંદોલન કેમ કરવું પડે ધાર્મિકભાઈ? જ્યારે કામ ના થાય, વળતર જાહેરાત ના થયું, આ તો લખન દરબારે અન્નનો ત્યાગ કર્યો, મારા વડોદરા તાલુકાના માતા બહેનો યુવાનો આંદોલન કર્યું ને ત્યારે આ આટલું વળતર જાહેર થયું અને એમાં વધારે મળતું, પરંતુ આ વ્યક્તિએ કશું કર્યું નહીં.
હમ.
એના માટે ગુસ્સો થયો થોડો કે આવા વ્યક્તિ જોડે હવે નથી રહેવું અને આવા વ્યક્તિ જો રહીશ, આ લખન દરબાર જો હવે ધર્મેન્દ્રસિંહ જોડે રહે તો મા ભવાની મને માફ ના કરે.
હમ.
એટલા માટે મેં પછી છેડો ફાડ્યો અને છેડો ફાડ્યાની સાથે વાઘોડિયા વિધાનસભાની જનતા પણ હવે અવાજ ઉઠાવે છે.
હમ.
વાઘોડિયા વિધાનસભાની જનતા પણ સંપર્ક કરે છે કે અહીંયા આગળ ગુતાલ ગામમાં આવું છે, આ ગામમાં આવું છે, આ ગામમાં પાણીની સમસ્યા નથી.
હમ.
આવી બધી ઘણા બધાના લોકોનો ફોન આવે છે.
હમ.
રોજ મારી ઘેર પચાસ સો યુવાનો વર્ષોથી આવે છે, હજુ પણ આવે છે અને એક જ વાત કરે છે કે લખનભાઈ આપણાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
હમ.
ત્યારે મેં કીધું કે ભૂલ થઈ છે, આપણે સુધારવાની છે, સુધારી દઈશું.
હમ.
કારણ કે રાજ તો અંગ્રેજોનું બી આજીવન નથી રહ્યું, કોઈ ગાદી પર આજીવન રહેતું નથી.
હમ.
આજીવન કોણ રહે?
હમ.
જે સાચો હોય, જે ઈમાનદાર હોય, એવા વ્યક્તિ આજીવન.
હમ. અ, છેલ્લો સવાલ તમને પૂછવો છે લખનભાઈ કે અ, આંદોલનની તમે ચીમકી ઉચ્ચારી છે, માની લો કે લખનભાઈ સાથે કોઈ પણ જાતનું સમાધાન નથી થતું અને આ જ પ્રકારની સ્થિતિ રહે છે, ક્યાં સુધી પહોંચી શકે આંદોલન? અને કદાચ અ, ધર્મેન્દ્રસિંહ આ વિડીયો જોઈ રહ્યા હોય તો શું કહેશો?
અ ધર્મેન્દ્રસિંહજી વિડીયો જોઈ રહ્યા હોય તો હું ધર્મેન્દ્રસિંહજીને કહેવા માંગુ છું કે લોકોએ ખૂબ જ આશા સાથે તમને અપક્ષમાં જીતાડ્યા, લોકોએ ખૂબ ઉમ્મીદ સાથે તમને અપક્ષમાં જીતાડ્યા કે ધર્મેન્દ્રસિંહ જીતશે ને સોનેરો સૂરજ ઉગશે. પરંતુ એના પછી તમે જે વાયદાઓ કર્યા હતા એ કોઈ વાયદા પૂરા નથી થયા. તમે વાયદાઓ કર્યા હતા કે લોકોને નોકરી મળશે, તમે વાયદાઓ કર્યા હતા કે માતા બહેનોને સન્માન મળશે, તમે વાયદાઓ કર્યા હતા કે દરેક ગામે ગામ સારી સારી સ્કૂલો ઊભી થશે, સારા રસ્તા, પાણીની સુવિધા હશે, બધી બધી અનેકો વાતો હતી. એ બધી વાતોમાંથી કોઈ વાત પૂરી નથી થઈ. તો મહેરબાની કરીને હજુ બે વર્ષ થયા છે, બીજા ત્રણ વર્ષ બાકી છે, હજુ કંઈ પૂરું નથી થઈ ગયું, હજુ ત્રણ વર્ષ બાકી છે. મહેરબાની કરીને આ ત્રણ વર્ષના ગાળામાં એવું નામ બનાવો કે ભવિષ્યમાં તમને લોકો ચૂંટી લાવે, ફરી એકવાર ધારાસભ્ય બનાવે. એવું ના ના એવું ના કરશો કે ગુતાલ ગામના લોકો આજે આટલા હજારોની સંખ્યામાં જ્યારે લખન દરબારને બોલાવવાને ત્યાં આગળ એવું કહે કે ગટરની સુવિધા નથી, રોડ રસ્તા નથી, તો આવી પરિસ્થિતિમાં મને પણ શરમ આવે કે મેં કેવા વ્યક્તિ માટે પ્રચાર કર્યો હતો. અને મહેરબાની કરીને લોકોનું કામ કરવાનું ચાલુ કરો, બસ આટલી જ વાત છે. હજુ પણ કહું છું કે લખન દરબારની કોઈની જોડે વ્યક્તિગત દુશ્મની છે નહીં. અમારી તો વાત એક છે કે જે લોકોનું કામ કરશે એની જોડે અમે રહીશું, જે લોકોનું કામ નહીં કરે એનો સો ટકા વિરોધ કરીશું.
હમ
વર્ષોથી કરતા આવ્યા છે, સાચા માટે લડ્યા છે, લડતા રહીશું. અમે કોઈનાથી ડરતા નથી. પરંતુ ધાર્મિક ભાઈ, પરિસ્થિતિ અત્યારે એવી છે કે ધર્મેન્દ્રસિંહજીના મળતિયા દ્વારા અત્યારે પરિસ્થિતિ એવી છે કે લોકોને દબાવવામાં આવે છે. ધારો કે કોઈ લખન દરબારનું સ્ટેટસ મૂકે, Facebook માં મૂકે, Instagram માં મૂકે, તો એને પણ ધર્મેન્દ્રસિંહના મળતિયા દ્વારા ફોન કરવામાં આવે કે ભાઈ તું કેમ મૂકે છે?
હમ હમ
એટલે અમે તો મધુ શ્રીવાસ્તવ દબંગ ધારાસભ્ય, એમની દબંગાઈ પૂરી કરવા માટે તમને જીતાડ્યા હતા. હવે તમે જ દબંગાઈ કરશો તો પછી ભગવાન તમને માફ નહીં કરે.
હમ લખનભાઈ, આમ તો છેલ્લો સવાલ પૂછ્યો હતો, પણ હવે વધુમાં એક પૂછી લઉં કે અત્યારે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છો કે નહીં, અને જોડાવાની ઈચ્છા ખરી કોઈ રાજકીય પક્ષ સાથે આવનાર સમયમાં?
ના, હું કોઈ રાજકીય પક્ષ સાથે અત્યારે જોડેલો નથી. અત્યારે હાલમાં હું ક્ષત્રિય કરણી સેના ગુજરાત નો યુવા અધ્યક્ષ પદે કામ કરી રહ્યો છું. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે રાજ શેખાવત બાપુ છે, અને બાવીસમી તારીખે એટલે કે પરમ દિવસે અમારું એક ક્ષત્રિય સમાજનું મોટું મહાસંમેલન મળી રહ્યું છે.
હમ
એની તૈયારીઓમાં અમે લાગેલા છે અને આગામી સમયમાં આગામી જિલ્લા તાલુકાની અને કોર્પોરેશનની ચૂંટણીઓમાં જે ક્ષત્રિય સમાજનો જવાબ અધૂરો હતો વિધાનસભાની લોકસભાની ચૂંટણીમાં, એ અધૂરો એટલા માટે કહું છું કારણ કે કેટલી જગ્યાએ લીડો ઓછી થઈ છે, પરંતુ સમગ્ર મુદ્દાનો જવાબ અમે નથી આપી શક્યા. એ ટાઈમ પર કેવું છે, લીડ વધારે હતી, બે લાખ, પાંચ લાખ, દસ લાખ એવી લીડો હતી, મતોનું અંતર વધારે હતું. એ અધૂરો જવાબ પૂરો કરવા માટે આ ક્ષત્રિય સમાજનું સંમેલનમાં અમે આહવાન કરવાના છે. અને જિલ્લા તાલુકાની ચૂંટણીઓમાં સરકાર વિરુદ્ધ જો આ રૂપાલાનું હજુ પણ કશું નહીં થાય, કોઈ મુદ્દાની વાત નહીં કરે સરકાર, તો સરકાર વિરુદ્ધ મતદાન થાય એની માટે અમે આહવાન કરવાના.
જી લખનભાઈ, આપણે ઘણી ચર્ચા કરી, જોઈએ હવે શું થાય છે અને આવનાર સમયમાં તમારું આંદોલન ક્યાં પહોંચે છે. ગુજરાત તક સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મળતા રહીશું.
જય, thank you, જય માતાજી.
વાઘોડિયા વિધાનસભા ખૂબ જ ચર્ચાસ્પદ રહી, વર્ષોથી એક હતું શાસન પણ રહ્યું, દબંગ ધારાસભ્ય જેની છબી હતી મધુ શ્રીવાસ્તવ, અપક્ષ ધારાસભ્ય વચ્ચે ચૂંટાઈને આવે છે બે હજાર બાવીસમાં, પછી એ પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લે છે અને હવે તેની સાથેના લોકો તેની સામે પડી રહ્યા છે. હવે આંદોલન ઉપર એ નજર રહેશે, વાઘોડિયા વિધાનસભા ઉપર એ નજર રહેશે. ભારતીય જનતા પાર્ટીએ તેમનો તેમને ભારતીય જનતા પાર્ટીમાં લીધા છે, એટલે કે શીર્ષ નેતૃત્વએ તેમને ખેસ પહેરાવ્યો છે, તો પછી સત્યાવીસ નું કઈ પ્રોમિસ હોઈ શકે. પણ જો આવી આવી સ્થિતિ રહી તો પછી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો ભૂલી જાય, બે હજાર સત્યાવીસમાં પણ ચૂંટણી જીતવી મુશ્કેલ પડી શકે છે. ગુજરાત તક જોતા રહો. વાઘોડિયા વિધાનસભાને લઈને, લખન દરબારના આંદોલનને લઈને, ધર્મેન્દ્રસિંહ વાઘેલાના કામને લઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વાત પસંદ આવી હોય, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, એ લોકો સુધી પહોંચાડજો કે જેને ખબર નથી કે આ પ્રકારનું પણ વાઘોડિયા વિધાનસભામાં થઈ રહ્યું છે. મને આપશો રજા, નમસ્કાર.